જય શ્રી કૃષ્ણ, હું છું નૈના પટેલ. મારી ચેનલ ગુજરાતી હોમ લાઈફમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું South Indian dish idli sambar અને બે ચટણી, જેમાં એક નાળિયેરની ચટણી અને બીજી ટોમેટો ઓનિયનની ચટણી. બહુ જ સરસ ચટણીઓ બને છે ને રેડ કલરની ચટણી તમે ઉત્તપા, ઢોસા, ઇડલી બધા જોડે ખાઈ શકો છો અને બહુ ટેસ્ટી લાગે છે. તમે ઘરે જરૂરથી એક વખત ટ્રાય કરજો. સાઉથ ઇન્ડિયન ડીશ જોડે બહુ સરસ લાગે છે. ચલો આપણે બનાવીએ. આજે આપણે ઇડલી સાંભાર બનાવવાના છીએ. ઇડલી સાંભારનું બેટર બનાવવા માટે આપણે ત્રણ વાટકી ચોખા લઈ લઈશું. ત્રણ વાટકી ચોખા બે પાણીએ સરસ ધોઈ નાખવાના અને આપણે એક વાટકી અડદ લઈશું. અડદને અલગ પલાળવાના, અલગ બાઉલમાં નાખવાના અને બેઉને ચોખ્ખા પાણીથી ધોઈ લઈએ. આપણે ચોખા ધોઈએ એના પહેલાં આપણે એક મુઠ્ઠી પૌવા નાખીશું, તેનાથી ઇડલી સોફ્ટ થાય છે. ને એક ચમચી મેથીના દાણા નાખીશું. આ એક ચમચી મેથીના દાણા. આ બધું આપણે સરસ ધોઈ નાખીએ. આપણે જે ચોખા ધોયા છે એનામાં ચાર ગ્લાસ પાણી નાખીને પલાળી દઈએ. એક ગ્લાસ આપણે અડદમાં નાખી દઈએ ને આ બંને આખી રાત પલાળી રાખવાના, સવારના પીસી નાખવાના. આ ચોખા છે ને આ અડદ છે, આપણે રાત્રે પલાળ્યું હતું તે અત્યારે પાણી કાઢીને પીસી નાખીએ ને તમે ત્રણ કલાક પહેલાં પણ પલાળી શકો છો. ત્રણ કલાક પહેલાં પલાળી અને પીસી નાખવાનું. શકો છો, જુઓ કેટલું સરસ પલળી ગયું છે. આ અડદ જુઓ કેટલી સરસ પલળી ગઈ છે. હવે આપણે આ ચોખાને અડદને પીસી નાખીએ, બાઉલમાં નાખી દઈએ. આ તપેલીમાં ઉથલાવી નાખીશું. જુઓ આપણા ચોખા પીસી નાખ્યા છે. જુઓ કેટલું સરસ બેટર તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ પીસવાનું. એ પણ આપણે ઉથલાવી દઈએ. આ જો આ સરસ પીસાઈ ગયું છે. ઉપર સરસ એક ઢાંકણ ઢાંકવાનું ને એની ઉપર વજન મૂકી દેવાનું, જેથી સરસ આથો આવી જાય. તો હવે આપણું આ ખીરું સરસ તૈયાર થઈ ગયું છે, આથો પણ આવી ગયો છે. આપણું ખીરું તૈયાર છે. હવે આપણે સાંભાર બનાવવાની તૈયારી કરીએ. અહીંયા મેં બે વાટકી દાળ લીધી છે, કેમ કે હું છ થી સાત વ્યક્તિનું જમવાનું કરું છું એટલે બે વાટકી દાળ લીધી છે. દાળ ધોઈ લીધી છે બે વખત. હવે આપણે પાણી નાખીએ.
બે મોટા ત્રણ ગ્લાસ પાણી નાખી દઈશું ને દાળ હવે ચડાવી દઈશું. આપણે દાળ બાફા મૂકી દીધી છે. હવે એક મોટી ચમચી મીઠું નાખી દઈશું, બાફા મૂકી દઈશું. જે આપણે બનાવવાના છીએ ઇડલી ઢોસા સાથે ખવાતી સ્પેશિયલ સાઉથ ઇન્ડિયન ચટણી. અહીંયા ગુજરાતમાં લોકો આ ચટણી ઓછી બનાવે છે, એટલે તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ સાઉથ ઇન્ડિયન રેસીપી સાથે ખવાય છે. ઇડલી, ઢોસા, ઉત્તપ્પા બધા જોડે બહુ સરસ ચટણી લાગે છે. તો ચલો આપણે તૈયાર કરીએ. જો આ મેં મોટી એક ડુંગળી લઈ લીધી છે, મોટો ટામેટું લઈ લીધું છે, કઢી પત્તા, લાલ મરચાં, આદુનો ટુકડો લીધો છે, લીલા મરચાંને લસણ લીધું છે અને અડદની દાળ લીધી છે. આપણે એક મોટી ચમચી અડદની દાળ નાખીશું. આપણને ચટણી બનાવવા માટે તેલ વધારે જોઈશે, કારણ કે આનામાં પાણી પડતું નથી, એટલે તેલ થોડુંક વધારે નાખવાનું. આ મેં આશરે મોટી ત્રણ ચમચી તેલ લીધું છે. આ જો આપણું તેલ ગરમ થઈ રહ્યું છે ત્યાં સુધી આપણે આદુને કટ કરી દઈએ. આદુના આ બધું ક્રશ થઈ જવાનું છે, એટલે મોટા ટુકડા કરવાના. મરચાંને આદુના આપણે ટુકડા કરી લીધા છે. ચપટી હિંગ નાખીશું, ત્રણ ચપટી હિંગ નાખી છે મેં. પછી એક મોટી ચમચી અડદ નાખી છે. આપણે અડધી ચમચી રાઈ નાખી દઈશું, અડધી ચમચી જીરું નાખીશું. હવે આપણે આ આખા લાલ મરચાં નાખીશું. પછી જે આપણે આદુના ટુકડા ને લીલી મરચી કટિંગ કરી હતી એ નાખી દઈશું. કઢી પત્તા નાખીશું ને આઠથી દસ કળી લસણ લીધી છે એ નાખી દઈશું. ડુંગળીને સાંતળવાની મીઠું નાખી દઈશું. હવે આપણી ડુંગળી એકદમ સાંતળાઈ ગઈ છે. હવે આપણે એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું, જેથી કલર બહુ સરસ આવે છે. ને તમે આ ચટણીને ચાર પાંચ દિવસ સુધી સ્ટોર કરી શકો છો, પણ જે સાઉથ ઇન્ડિયનમાં તાજી ચટણી હોય ને એ જ સરસ લાગે છે. ટામેટાં નાખી દઈશું.
આ બધું સાંતળવાનું ફાસ્ટ ગેસ ઉપર જ, ગેસ સ્લો નહીં રાખવાનો, ફાસ્ટ ગેસે સરસ થાય છે. ને આ ચટણી બનાવતા વારે નથી લાગતી, એટલે તમારે ઇન્સ્ટન્ટ બની જાય છે ચટણી. સરસ થઈ ગયું છે મિક્સ. હવે આપણે ગેસ બંધ કરી નાખીશું અને આને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય એટલે આપણે પીસી લઈએ. આપણું સરસ ઠંડુ થઈ ગયું છે, આપણે પીસી નાખીએ. આ સાઉથ ઇન્ડિયન ચટણી છે, પણ આ ચટણીને ટામેટાં ડુંગળીની ચટણી કહેવાય છે. ને આનામાં પાણી પડતું નથી, એટલે પાણી નાખવાનું નહીં. હવે આપણે આને પીસી લઈએ. હવે જો આપણી ચટણી સરસ પીસાઈ ગઈ છે. આ જો તમે જોઈ શકો છો કેટલી સરસ પીસાઈ ગઈ છે. જુઓ આ ચટણી કેટલી ઇઝી બની ગઈ ને આ ચટણી ઇડલી સાંભાર જોડે બહુ સરસ લાગે છે. તમે ઘરે જરૂરથી એક વખત ટ્રાય કરજો. આને તમે ચાર પાંચ દિવસ સુધી સ્ટોર કરી શકો છો, પણ તાજી ચટણી બહુ સરસ લાગે છે. આ જો મેં અહીંયા નાળિયેર છોલી લીધું છે. હવે આપણે આને કટિંગ કરી લઈએ. પણ આ નાળિયેરને હંમેશા આવી રીતે પતલું પતલું કટિંગ કરવાનું, જેથી સરસ પીસાઈ જાય છે. આપણે ટામેટો ઓનિયનની ચટણી બનાવી લીધી. હવે આપણે આ નાળિયેરની ચટણી બનાવીએ. આ જો પાણી લીધું છે મેં, આપણે ગાળીને વાપરશું. મરચાં લીધા છે, એ મોટા મોટા કટિંગ કરીને નાખી દઈશું. પછી આપણે દહીં લઈશું, એનાથી બહુ સરસ લાગે છે ચટણી આપણી. લઈશું ચમચી આપણે જીરું લઈશું, પીસી લઈએ. જુઓ આપને આ ચટણી કોરી લાગે છે એટલે આપણે થોડુંક પાણી નાખી લઈશું. આપણે પાણી નાખ્યું નહોતું, જોવાનું પાણી જુએ છે તો નાખવાનું. હવે જોઈ લઈએ આપણી ચટણી કેવી પીસાઈ છે. જો કેટલી સરસ પીસાઈ ગઈ છે. હવે આપણે ચટણીને વઘારી લઈશું. આપણે અડધી ચમચી જીરું નાખ્યું, ડાળી કઢી પત્તા નાખ્યા છે અને હવે આપણે પીસેલી નાળિયેરની ચટણી નાખીશું. ગેસને સ્લો કરી નાખવાનો, જેથી આપણો વઘાર બળે નહીં. મારું થોડુંક ઓછું લાગે છે એટલે હું થોડુંક મીઠું નાખું છું.
સરગવાની સિંગને મેં કાપીને નાના કટકા કરી રાખ્યા છે, ધોઈ નાખી છે. હવે આમને આપણે ચડાવી લઈશું. અડધી ચમચી મીઠું નાખીશું અને આપણે બાફવા મૂકી દઈ. ઘણા લોકો આને દાળ સાથે બાફે છે, પણ દાળ સાથે નથી મજા આવતી, અલગથી બાફવાની. મેં અહીંયા સાત આઠ કળી લસણની લઈ લીધી છે. થોડુંક મીઠું નાખીને પીસી લઈએ. રેડી કરી નાખ્યું છે. હવે આપણે સાંભાર બનાવીએ. સાંભારની તૈયારી. આ જો આપણે ચારથી પાંચ મોટી ચમચી તેલ લઈ લેવાનું. ગરમ થઈ ગયું છે. હવે આપણે લાલ મરચી નાખીશું, ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી જીરું નાખીશું, હિંગ નાખીશું, લસણ નાખીશું, પત્તા નાખીશું. હવે બધું મિક્સ કરીશું સરસ. ઓનિયન નાખીશું, ડુંગળી. આપણે ગેસને સ્લો કરી નાખવાનો, જેથી આપણો વઘાર બળી ના જાય. જે આપણે બધી સબ્જી કટિંગ કરી હતી એ નાખી દઈશું ને બધું સરસ મિક્સ કરીશું. હવે ગેસને ફાસ્ટ કરી નાખવાનો, જેથી સરસ ચડી જાય. એટલે મેથી હોય તો અડધી ચમચી પીસેલી મેથી નાખવાની, જેથી સ્વાદ બહુ સરસ આવે છે. આ આદુનો નાનો ટુકડો મેં કૂટીને નાખ્યો છે. આપણે મીઠું નાખીશું, બધું સરસ મિક્સ કરી દેવાનું. હળદર મરચું અધ કચરું ચડી જાય ત્યારે નાખવાનું છે. હવે એક ચમચી હળદર નાખીશું, તે લાલ મરચું નાખીશું, પછી ધાણા જીરું નાખીશું, સાંભાર મસાલો નાખીશું આપણે. બધું સરસ મિક્સ કરી દેવાનું. મસાલા નાખ્યા પછી ગેસને સ્લો કરી દેવાનો, જેથી આપણા મસાલા બળે નહીં. પાણી લીધું છે બે ચમચી, એ નાખી દઈશું. આંબલીનું પાણી નાખવાથી સાંભાર બહુ સરસ થાય છે. હવે આપણે દાળ નાખી દઈશું. આપણા બધા સબ્જી હતી એ ચડી ગઈ છે. હવે આપણે થોડુંક ઉપર પાણી નાખી દઈશું. દાળ આપણી ઘાટી લાગે છે એટલે. આપણે નાની ચમચી સાંભારનો મસાલો નાખ્યો તો હવે આપણે એક મોટી ચમચી સાંભારનો મસાલો નાખી દઈશું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું, જેથી આપણે સાંભારનો કલર સરસ આવે.
આપણે આંબલીનું પાણી નાખ્યું છે એટલે થોડો ગોળ નાખીશું. જે આપણે આ સરગવાની સિંગ અલગથી બાફી હતી એ નાખી દઈશું. આપણે સરગવાની સિંગ નાખી દીધી છે. સાંભાર થઈ ગયો છે એટલે આપણે લીલા ધાણા નાખી દઈશું. કલર પણ સરસ આવી ગયો છે અને આપણો સાંભાર સરસ બની ગયો છે. થઈ ગયો છે આમ તો થોડીક વાર આપણે એને ઉકળવા દઈશું ને હવે આપણે ઇડલીની તૈયારી કરીએ. હવે આપણે ઇડલીના કુકરમાં પાણી નાખી અને ગરમ પાણી થવા મૂકી દઈએ. ત્યાં સુધી આપણે ડીશોમાં તેલ લગાડી દઈએ. આપણે આ ઇડલીની ડીશમાં તેલ લગાડી દઈએ જેથી ઇડલી ચીપકે નહીં. સરસ આવી ગયો છે ઇડલીનો. આપણે આનામાં મીઠું નાખી દઈશું એક ચમચી. પહેલાં આપણે મીઠું નહોતું નાખ્યું. એક વખત આપણી ઇડલીની ડીશોમાં ઉતરે એટલું જ બેટર બનાવવાનું. સોડા રાખીને મૂકી નહીં દેવાનું. આપણે અડધી ચમચી સોડા નાખીશું, કારણ કે આપણો આથો સરસ આવ્યો છે એટલે બહુ સોડાની જરૂર નથી. એક જ સાઈડમાં હલાવવાનું. હવે આપણે ઇડલીના ડીશમાં બેટર નાખીશું. થોડુંક ઓછી જ ભરવાની, જેથી એ ફૂલીને આખી ભરાઈ જાય છે. થોડું થોડુંક ઓછું બેટર નાખવાનું. ઇડલીની ડીશ હંમેશા આવી રીતે ત્રાંસી મૂકવાની. એક ઇડલી આવી રીતે હોય તો એક આવી રીતે, કે એનું ઉપરનું અડી ના જાય ફૂલે એટલે. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે ઇડલી બનવા મૂકી દઈએ. થોડોક સ્લો કરી નાખવાનો, જે તે ધીમે તાપે ચડે છે તો ઇડલી ચીકણી થતી નથી. આપણી ઇડલી ચડી ગઈ છે. આવી રીતે અડવાનું, ચીપકે નહીં એટલે સમજવાનું કે આપણી ઇડલી ચડી ગઈ છે. હવે આપણે આને બહાર કાઢી લઈએ. જો આ આપણી ઇડલી કેટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને કાઢીને બતાવું.
આ જો કેટલી સરસ ઇડલી થઈ છે, સ્પોન્જી એ સરસ થઈ છે, તમે જોઈ શકો છો. આપણે આ ત્રાસમાં ઇડલીમાં ઇડલી રાખીએ છીએ તો ઇડલીમાં કપડું પાથરીને રાખવાનું, જેથી પરસેવો થાય નહીં ઇડલીમાં. ને તમે જોઈ શકો છો આપણી ઇડલી કેટલી સરસ થઈ ગઈ છે, એકદમ સોફ્ટ ઇડલી ઉતરી છે. તમે આવી જ રીતે બેટર તૈયાર કરજો ઇડલીનું, બહુ સરસ ઇડલી થાય છે. આ જો આપણી રેડ ચટણી કેટલી સરસ છે, નાળિયેરની ચટણી અને આ સાંભાર. ઇડલી સાંભાર અને બે ચટણી કેટલી સરસ રીતે બને છે એ તમે જોયું જ હશે. અને ઇડલી સોફ્ટ કેવી રીતે બને એ મેં તમને અંદર બતાવ્યું જ છે રેસીપીમાં, તે જરૂરથી તમે જોજો. અને મારા વિડીયો ગમે તો તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.